નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. મિત્રો, આજના મહત્વના સમાચાર જોઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર. સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવે છે, ત્યારે ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જો કે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે. સરકારે જવાબમાં કહ્યું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. ગુજરાતના ખેડૂતો માટે જેસે તે વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો રૂપિયા ઓગણત્રીસ પ્રતિ કિલોના ભાવે ભારત ચોખા. કેન્દ્ર સરકાર દ્વારા સબસિડીવાળા ભારત ચોખાનું વેચાણ આજથી શરૂ થયું છે. આ ચોખા રૂપિયા ઓગણત્રીસ પ્રતિ કિલોના ભાવે વેચવામાં આવશે. ચોખા પાંચ અને દસ કિલોના પેકિંગમાં ઉપલબ્ધ થશે. પ્રથમ તબક્કામાં ચોખા National Agriculture Cooperative Marketing Federation of India સહકારી મંડળીઓ અને કેન્દ્રીય સ્ટોર્સના વેચાણ કેન્દ્રો પર ઉપલબ્ધ થશે. ભારત ચોખા ઈ કોમર્સ સાઇટની પણ ખરીદી કરી શકાશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો. સપ્તાહના ત્રીજા કારોબારી દિવસે સોના ચાંદીમાં મંદી જોવા મળી રહી છે. સતત ત્રીજા દિવસે પણ સોનું રેડ ઝોનમાં છે, પણ હજુ સુધી તેણે બાસઠ હજારનું સ્તર જાળવી રાખ્યું છે. તો ગઈકાલે ચાંદીમાં સામાન્ય તેજીને કારણે વધેલા ભાવ આજે ફરીથી પાછા ધકેલાઈ ગયા છે. આજે સવારે દસ ને પંચાવન વાગ્યે એમસીએક્સ પર એપ્રિલના વાયદાનું સોનું ઝીરો પોઈન્ટ ચૌદ ટકાના ઘટાડા સાથે બાસઠ હજાર ચારસો છ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યું છે. બીજી તરફ માર્ચના વાયદાનું ચાંદી ઝીરો પોઈન્ટ બત્રીસ ટકાના ઘટાડા સાથે સિત્તેર હજાર ત્રણસો એકોતેર રૂપિયા પ્રતિ કિલોગ્રામ લેખે ટ્રેડ કરી રહ્યું હતું. ત્યારબાદના સમાચાર જોઈએ તો ડુંગળીના ભાવને લઈને મોટા સમાચાર. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટયાર્ડ જણસીઓના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. છ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટયાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ. ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધુ વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહુવામાં ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાના હોવાથી મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. ભાવનગર મહુવા માર્કેટિંગ યાર્ડમાં છ ફેબ્રુઆરીના રોજ લાલ ડુંગળીના ઢગલા થયા હતા. ત્યારબાદના સમાચાર જોઈએ તો લસણ મોંઘું થયું, કિલોનો ભાવ રૂપિયા પાંચસો.
દેશમાં લસણના ભાવમાં ભારે વધારો થયો છે, ત્યારે પંદર દિવસમાં લસણ બસો રૂપિયા કિલોના ભાવે વેચાતું હતું, તે હવે ત્રણસો રૂપિયા મોંઘું થયું છે. આથી પ્રતિ કિલોના ભાવ હવે રૂપિયા પાંચસો થયો છે. દિલ્હી, ઉત્તર પ્રદેશ, ગુજરાત, પશ્ચિમ બંગાળ સહિતના દક્ષિણી રાજ્યોમાં પણ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. લસણના વેપારીઓના જણાવ્યા મુજબ મોટાભાગના લસણની નિકાસ નાસિકથી અન્ય રાજ્યોમાં થાય છે, પરંતુ આ વખતે ઉત્પાદન ઘટવાને કારણે ભાવો વધી રહ્યા છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વાદળો બની શકે છે તેવી આગાહી કરી છે. ફેબ્રુઆરીમાં કમોસમી માવઠું નડશે. ફેબ્રુઆરીમાં જ ઠંડીનો એક રાઉન્ડ આવશે. સાતથી બાર ફેબ્રુઆરી સુધી શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે. જો કે હવામાન વિભાગ મુજબ આવનારા પાંચ દિવસ વાતાવરણમાં મોટા ફેરફાર નહીં થાય. ત્યારબાદના સમાચાર જોઈએ તો પોલીસ ભરતીને લઈને નવા નિયમો જાહેર. પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે ખાસ મહત્વના સમાચાર આવ્યા છે. સરકારે પોલીસ ભરતીના નિયમોમાં ફેરફાર કર્યો છે, જેમાં દોડના ગુણ હવેથી ગણવામાં આવશે નહીં. શારીરિક કસોટીમાં પાસ થયેલા ઉમેદવાર જ પરીક્ષાનો ટેસ્ટ આપી શકશે. નવા નિયમ મુજબ હવેથી બસો માર્કનો એમસીક્યુ ટેસ્ટ આપવાની રહેશે, જેના એ અને બી વિભાગો હશે. આ બંને વિભાગમાં પાસ થવા માટે ચાલીસ ગુણ ફરજિયાત લાવવાના રહેશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો પેટ્રોલ અને ડીઝલ સસ્તું નહીં થાય. દેશની ત્રણ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ચાલુ નાણાકીય વર્ષના નવ મહિનામાં ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેમ છતાં આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવા કોઈ સંકેત નથી. આ રેકોર્ડ પ્રોફિટ બાદ જે આંકડા સામે આવ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. ગયા વર્ષના અંતમાં ક્રૂડ ઓઇલ સસ્તું થયું હતું, પરંતુ જાન્યુઆરીના બીજા ભાગમાં ફરી મોંઘું થયું છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.